ભાવનગર મહાનગરપાલિકામાં વર્ષ બે હજાર તેર ચૌદ માટે સૂચિત અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં આગામી વર્ષ દરમિયાન વિવિધ યોજના પાછળ ખર્ચાનારા નાણાં અંગે વિસ્તૃત વિગતો મૂકવામાં આવી. આ બજેટમાં અંદાજે રૂપિયા ચારસો બે કરોડની આવક સામે ત્રણસો અઠ્ઠાવન કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો, જ્યારે અંદાજે તેતાલીસ કરોડની પુરાત રહેશે તેમ પણ આ બજેટમાં રજૂ કરવામાં આવેલ છે. જોકે વિપક્ષે આ બજેટને અવાસ્તવિક ગણાવ્યું છે.
આજનું બજેટ જોઈએ તો ચીલા ચાલુ છે, માત્ર ને માત્ર આંકડાની માયાજાળ છે. જેટલી આવક અને જેટલો ખર્ચો બજેટની અંદર અંદાજવામાં આવેલ છે તે અવાસ્તવિક છે, કારણ કે corporation ની આવક જ એટલી બધી નથી અને ત્રણસો સાડી ત્રણસો કરોડના એવા બજેટ મૂકે એ મૂર્ખ બનાવવાની જ વાત છે.
આજે મેયર સુરેશ ધાંધલિયાના અધ્યક્ષપદે આ બેઠક મળી હતી. આ બેઠકમાં વિપક્ષે વારંવાર અનેક મુદ્દા ઉઠાવી સત્તાધારી પક્ષને ભીડવવા કોશિશ કરી હતી. આગામી વર્ષમાં મહાનગરપાલિકામાં સીસીટીવી કેમેરા મૂકવા, રસ્તાના કામોની ગુણવત્તા ચકાસવા લેબ બનાવવી, તળાવો ભરવા માટેની યોજના, ઓવરબ્રિજ બનાવવા અને આર્ટ ગેલેરી બનાવવાની યોજનાઓ ચર્ચવામાં આવી છે.
આવતા દિવસોમાં શહેરની ટ્રાફિક સમસ્યાને લઈ અને બોરતળાવ પાસે એક ઓવરબ્રિજ બનાવવાનું આયોજન છે. કાળિયાબીડ વોર્ડમાં જે બે મુખ્ય રસ્તાઓને જોડતા બે પુલો છે, એ પુલો પણ અમે આવતા બજેટમાં આવતા વર્ષની અંદર બંને પુલો નવા બનાવી અને મોટા વાઇડનિંગ સાથે કરવા જઈ રહ્યા છીએ. ઘણી બધી યોજનાઓ લોકોની સુખાકારી માટે આ બજેટની અંદર સમાવવામાં આવી છે.
ભાવનગર મહાનગરપાલિકામાં ભાજપ દ્વારા અનેક વખત વિકાસના કામો કર્યાના ઢોલ પીટાય છે, પરંતુ આંકડાકીય માયાજાળવાળા બજેટને બદલે અગાઉ આપેલા વચનો શાસકો પૂરા કરે તેમાં લોકોને રસ છે. Nitin Soni, V T V, Bhavnagar.